Gujarati વાર્તા જાદુઈ અરીસો. સાતપુર નામના ગામમાં દેવેન્દ્ર અને દેવયાની નામનું દંપતી રહેતું હતું. બંને ખૂબ સંતોષી હતા. દેવેન્દ્ર ખેતી કરતો અને દેવયાની ઘેર બેઠા નાનું મોટું ભરતકામ કરીને થોડા રૂપિયા બચાવતી. બંનેને સંતાનમાં રાધિકા નામની એક સુંદર પુત્રી હતી. પોતાના બચાવેલા રૂપિયા લઈને એકવાર દેવયાની એક મેળો જોવા ગઈ. મેળામાં રમકડા, બંગડીઓ, ઓઢણા તથા બીજી જાત જાતની વસ્તુઓ મળતી હતી. દેવયાનીને પોતાની વાલી દીકરી રાધિકા માટે કાંઈક સારી વસ્તુ લેવી હતી, પરંતુ તેને કાંઈ ગમતું ન હતું. અંધારું થવા આવ્યું. ઘેર પાછા જવાનો વખત થયો. દેવયાનીએ મેળામાં એક ખૂણે એક ડોશીમાને બેઠેલા જોયા. ડોશીમાના હાથમાં એક અરીસો હતો. તેમને તે વેચવો હતો, પણ મેળામાં ઘોંઘાટમાં તેમનો ઝીણો અવાજ કોઈ સાંભળતું ન હતું. દેવયાની ડોશીમા પાસે ગઈ. ડોશીએ કહ્યું, બેટા, આ જાદુઈ અરીસો છે, તું ખરીદી લે. દેવયાનીને નવાઈ લાગી. અરીસો સાવ સાદો હતો, ફક્ત તેનો હાથો સુંદર હતો. ડોશીમાએ કહ્યું, હું ખોટું નથી બોલતી દીકરી. આ અરીસામાં જે પોતાનું મોઢું જુએ તેને પોતાનું સાચું પ્રતિબિંબ જોવા મળે છે. તમારા મનમાં ખરેખર શું ચાલે તે આ અરીસો શોધીને તમને બતાવે છે. વળી તું મુશ્કેલીમાં હોઈશ ત્યારે આ અરીસામાંની જાદુઈ બાઈ તને મદદ કરશે. દેવયાનીને અરીસો ખરીદવાનું મન થઈ ગયું. આની કિંમત શું છે? તારી પાસે કેટલા રૂપિયા છે? ડોશીએ પૂછ્યું. દેવયાનીએ પોતે બચાવેલા બધા જ રૂપિયા આપીને એ અરીસો ખરીદ્યો. ઘેર આવીને સૌથી પહેલાં તેણે પોતાનું મોઢું એ અરીસામાં જોયું. પોતાના મોઢાને બદલે તેને અરીસામાં એક શાંત સરોવર, ચારે તરફ હિમાચ્છાદિત પર્વતો, લીલીછમ ટેકરીઓ અને સરોવરમાં તરતા બતક દેખાયા. એનો અર્થ એ હતો કે દેવયાનીનું મન શાંત છે. તેના સંતોષી અને આનંદી સ્વભાવનું પ્રતિબિંબ અરીસામાં દેખાયું. તેણે અરીસો સાચવીને મૂકી દીધો. ઘણો સમય પસાર થઈ ગયો. દેવયાની માંદી પડી. ઘણી દવાઓ કરી, પરંતુ હવે તે બચે તેમ ન હતી. તેણે રાધિકાને પોતાની પાસે બેસાડીને કહ્યું, બેટા, મરતા પહેલાં હું તને એક ખાસ વસ્તુ આપવાની છું. લે, આ અરીસો રાખ. એ સામાન્ય અરીસો નથી, જાદુઈ છે. જ્યારે તું મુશ્કેલીમાં હોય ત્યારે જ આ અરીસો વાપરજે. તેમાં જે સ્ત્રી છે તે તને બધી જ મદદ કરશે. થોડા જ દિવસ પછી દેવયાની મૃત્યુ પામી. દેવયાનીના પતિ દેવેન્દ્રે બીજી સ્ત્રી સાથે લગ્ન કર્યા. રાધિકાની સાવકીમાં ખૂબ જ ક્રૂર હતી. તે રાધિકા પાસે આખા ઘરનું કામ કરાવ્યા કરતી તથા નિશાળમાં જવા ન દેતી. એક દિવસ રાધિકાને પોતાની મા ખૂબ યાદ આવી. તેને પોતાની વહાલી માએ આપેલો અરીસો યાદ આવ્યો. તેણે પોતાના કપડાં નીચે સાચવીને મૂકેલો અરીસો બહાર કાઢીને તેમાં પોતાનું પ્રતિબિંબ જોયું. આ શું? પોતાના મોઢાની જગ્યાએ ત્યાં તો વાવાઝોડું. હાલક ડોલક થતા ઝાડ અને ખરતા પાંદડા દેખાયા. રાધિકાને તરત જ ખ્યાલ આવી ગયો કે પોતાના મનનું જ આ પ્રતિબિંબ છે, શરીરનું નહીં. તે ખૂબ રડી અને તેણે અરીસાની સ્ત્રી પાસે જ મદદ માગી. એકાએક અરીસામાં એક સ્ત્રી પ્રગટ થઈ. સ્ત્રીએ કહ્યું, બેટા, તું ચિંતા ન કરીશ, તારા સારા દિવસો હવે આવવાના છે. એ શબ્દો સાંભળીને રાધિકા તરત જ રડવાનું બંધ કરીને સારા દિવસોની રાહ જોવા લાગી. હવે તે બધા જ કામ ઉત્સાહપૂર્વક કરતી હતી. રાધિકાની નવી માં રાધિકામાં આવેલા આ ફેરફારને જોતી હતી. આ છોકરીને થયું છે શું? આટલું બધું કામ, મિત્રો જોડે રમવાનો કોઈ સમય નથી, છતાંય આ છોકરી આટલી આનંદમાં કેમ રહે છે? સાવકીમાં રાધિકાને વધારે કામ આપવા માંડી, પરંતુ રાધિકા તો વધુને વધુ આનંદમાં રહેવા લાગી. રોજ રાત્રે તે અરીસામાંની દયાળુ સ્ત્રી જોડે વાત કરતી. સાવકીમાં રાધિકાની ચોકી કરવા લાગી. એક દિવસ રાત્રે તેણે રાધિકાના ઓરડાના દરવાજાની ફાટમાંથી જોયું કે તે અરીસા સાથે શાંતિથી વાતો કરતી હતી. સાવકીમાને ખૂબ જ નવાઈ લાગી. બીજે દિવસે રાધિકા કપડાં ધોતી હતી ત્યારે તે રાધિકાના ઓરડામાં ગઈ. તેણે કપડાં નીચેથી અરીસો શોધી કાઢ્યો અને જેવું પોતાનું પ્રતિબિંબ જોયું તો પોતાના મોંને બદલે તેમાં બિહામણા પશુનું મોં દેખાયું. પશુને મોટા મોટા દાંત અને લાલ લાલ આંખો હતી. સાવકીમાં તો ડરી જ ગઈ. તેને લાગ્યું કે આ જાદુઈ અરીસામાંનું બિહામણા પશુ રાધિકા એક દિવસ છોડી મૂકશે અને એ પશુ મને મારી ખાશે. સાવકીમાં પોતાના પતિ પાસે ગઈ. તેણે દેવેન્દ્રને કહ્યું, તમારી દીકરીની એક ડાકણ મિત્ર છે. મેં તેના અરીસામાં એ ડાકણને જોઈ છે. રાધિકા મને મારી કાઢશે. પહેલાં તો દેવેન્દ્રે એની વાત હસી કાઢી. સાવકીમાં તેને રાધિકાના રૂમમાં લઈ ગઈ. દેવેન્દ્રે અરીસા સામે જોયું તો તેમાં તેને પોતાના ચહેરાને બદલે સૂકું ડાળીઓ અને પાંદડા વગરનું ઝાડ દેખાયું. તેણે પોતાની પત્નીને કહ્યું, તને તો આમાં રાણી પશુ દેખાયું હતું, મને એવું કાંઈ નથી દેખાતું. આ અરીસો ખરેખર જાદુઈ હશે. તેણે રાધિકાને બોલાવી. રાધિકા આવી એટલે માતા પિતા બંને તેને લડવા લાગ્યા. રાધિકાએ કહ્યું, મારી વાત તો સાંભળો, આ અરીસો જાદુઈ છે, પરંતુ ખરાબ નથી. તે કોઈનું બુરું નથી કરતો. તમે તેમાં જુઓ ત્યારે તે તમારા મનનું પ્રતિબિંબ દેખાડે છે, શરીરનું નહીં. મને તો આ અરીસાએ હંમેશ મદદ કરી જ છે. તેમાં ડાકણ ભૂત જેવું કાંઈ જ નથી. સાવકી માને હવે પોતાની ભૂલ સમજાઈ. તેણે આ મા વગરની માસૂમ છોકરીને સહેજે પ્રેમ આપ્યો ન હતો, તેથી જ આ છોકરી અરીસા સાથે વાતો કરતી હતી. સાવકી મા અને રાધિકાના બાપુજીએ અરીસામાંની સ્ત્રીની માફી માગી. ધીમે ધીમે રાધિકા અને સાવકી મા વચ્ચે સગી મા દીકરી જેવા જ સંબંધો થઈ ગયા. રાધિકાને ફરી ક્યારેય અરીસામાં જોવાની જરૂર ન પડી. અરીસાએ ખરેખર જાદુ કર્યો હતો. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.